નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો એમની સાથે રૂપિયા 10,000ની દલાલીમાં 2.5 લાખ રૂપિયા તેમને ગયા છે. તેમજ મિત્રો, તે જે પત્ની લાયા હતા, એટલે કે જે ભાઈ માટે બૈરું લાવ્યા હતા, એ પણ ભાગી ગયું છે. મિત્રો, આ રીતે જે શાળાબંધી જુગલબંધીનો આજે જોરદાર કિસ્સો મનસુખભાઈ રાઠોડના સામે આવ્યો છે, જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડે ખૂબ જ જોરદાર વાત કરી છે. તો તમે પણ સાંભળો કે મિત્રો આ કિસ્સો કઈ રીતે બને છે અને કઈ રીતે 10,000ની દલાલીમાં 2.5 લાખ ગયા છે. તો આવો સાંભળીએ આ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ભાઈ બોલો.
હા.
કાલે તમને ફોન કર્યો હતો એટલે તમે કીધું કે 2 વાગે કરતો, પણ તમારો ફોન લાગતો નહોતો, એટલે ફોન નથી મેં ટ્રાય માર્યો પણ તમારો ફોન લાગ્યો નહીં.
હા.
હા, એક ભાઈ વાત કરો ને, મારા ભાઈ બંધ છે અને એને તકલીફ છે બિચારાને, એને બાયડી જતી રહી છે અને પૈસા રોલ કરી દોઢ લાખ 2.5 લાખનો.
હા.
એ થાય તો કરી આલો ને એટલું મદદ.
અત્યારે
અને થરાદ તાલુકો, વાવ તાલુકો, બનાસકાંઠા.
કઈ સમાજમાંથી બોલો?
વાત કર.
હાલો.
હા.
હા સાહેબ, આમાં મારે ફ્રોડ થઈ ગયો. મારા હાળાની મારો ફ્રોડ કર્યો. બીજાના લગ્ન કરવા ગયા હતા. મને 10,000 રૂપિયા મને મળતા હતા. હું ગયો ને 2.5 લાખ રૂપિયા છોકરી લઈને ભાગી એને મારા હાળા બધા ભેગા થયા, ફોન ઉપાડતા નહીં. એમાં પાછું એ તો ગઈ ગઈ, એની પછી મારી બૈરી ગઈ.
હા.
મારા બૈરાને મેં કીધું તારા ભાઈએ કીધું બોલી કરીને મને કહ્યું મારા ભાઈ તો દેશે રા પૈસા, તમે આવો રા. એટલે અમે નિયત પોલીસ સ્ટેશનમાં કેસ કર્યા, પણ બૈરું એના હિસાબે બૈરું મારું જ હતું બોલો, એના ભાઈને લઈ.
હા.
એટલે આને તમે કરો ને એવો જ નંબર હું બધાનો આલો તમે.
ના તો પછી.
હા.
હા તો હું તો છું, તમે 10 વાગે રિંગ કરજો.
કેમ કે અત્યારે હું તો ઇલાહાબાદ તરીકે તમને ફોન કર્યો, તમે વાત કરજો. હું અત્યારે હું ઇલાહાબાદ.
હા.
તમે 2 વાગે કીધું હતું ને ફોન કરવાનો કે 2 વાગે ફોન કરી દો.
હા.
તો હવે એક વાત કરો ને, એક 2.5 લાખ રૂપિયા લઈ ગયા છે.
તમે ક્યાં ગામથી બોલો?
વાવ વાવ વાવ, બનાસકાંઠા, બનાસકાંઠા.
હા.
અને વાવ અને એક વાત કરો મારા ભાઈ, 2.5 લાખ અને બૈરો દાતરિયો છે, છોકરો છે અને નોકરીઓ છે અને એ દાતરિયો છે. 2.5 લાખ રૂપિયા બીજાનો એ હબગણ એમાંથી 2.5 લાખ રૂપિયા લઈને એ બૂચ મારી નાખ્યો.
હમ.
એ વાત કરો મનસુખભાઈ, મેં આ ભાઈને કીધું મનસુખભાઈને હું વિડીયા જોઉં છું અને મનસુખભાઈ બધાનું કામ કરી ગયા છે, એટલે એટલું આલો આલો આટલું કામ કરી દો ને મારા ભાઈનું.
હમ.
હમ. આ છોકરી ક્યાં ગામની?
લ્યો લો લો, ચાલુ રાખો, લે વાત કરાવો બધી.
આ છોકરી ક્યાં ગામની?
હાજી.
હા, શું નામ છે તમારું?
અમૃતભાઈ.
અમૃતભાઈ, આખું નામ?
અમૃતભાઈ મોપતાજી ચૌહાણ, વાવ.
અમૃતભાઈ
મોપતાજી ચૌહાણ.
મુક્તાજી ચૌહાણ.
હા.
આપણે કઈ સમાજમાંથી?
રાવણા રાજપૂત.
રાવણા
રાવણા રાજપૂત એટલે વજીરમાં આવે.
છે, રાવણા રાજપૂત.
હા.
હા, આ બાઈ ક્યાં ગામની હતી?
હા,
તમે જે ફ્રોડ થયું ક્યાં ગામની બાઈ હતી?
મારી બૈરી તો ઇલાહાબાદની હે ને ફ્રોડ કર્યો ઇલાહાબાદની હતી છોકરી.
અને તમારી ઘરવાળી અહીં છે કે એ વહી ગઈ છે?
એ ગઈ અહીંયા વગર પૂછ્યા વગર.
એટલે પૈસા લેતી ગઈ?
પૈસા લઈને બધું લઈને ગઈ.
કેટલા રૂપિયા લેતી ગઈ?
અમે લગ્ન કરવા ગયા કે નહીં, અહીંયા 2.5 લાખ રૂપિયા ગયા મારા.
2.5 લાખ.
હા.
અને ઇલાહાબાદમાં ક્યાં ગામની?
ફૂલપુર.
હે?
ફૂલપુર, ફૂલપુર.
બોલ બોલ. આ બાઈના ફોટા ને એવું છે બધું?
બધું હે.
તો ફોટા આપો.
ફોટા મેલો.
હા, પછી તમારા ફોટા મોકલો. આ ઈ બાઈ કઈ સમાજની હતી?
એ અત્યારે હરિજન સમાજની.
હે?
હરિજન.
હા
દલિત, દલિત.
હા,
હમ.
બરાબર.
હમ.
ઈ કેમ ખબર પડી કે આ ઈ સમાજની છે?
હા, અમે લગ્ન કરાવવા ગયા.
ઈ કેમ?
હલો, અમે લગ્ન કરાવવા ગયા હતા અહીંયા.
હા.
કોઈ પસંદ આવ્યો છોકરો, બધો આવ્યો, પૈસા દીધા.
હમ હમ.
મારા હાળે મારું બૂચ માર્યું.
કોને બૂસ માર્યું?
મારા હાળે બૂચ માર્યું મારા.
એટલે આવડિયા જે બાઈ પરણવાન ગયા તા ને એનો ભાઈ કે બીજો હારો એક છે?
મારો હગો હાળો એક નહીં, હું મારા હાળા ભેગો હતો. મને મળતા 2000 રૂપિયા, 2-3 હજાર મારે.
મારી વાત હું પેલા એટલે ઈ તમને કયો હાડો એટલે
હલો, મને 2000 રૂપિયા વાપરવાના. મારી વાત સાંભળો. મને 2000 રૂપિયા મારા હાળા કીધું, મને 2000 રૂપિયા તમે આવો ભેગા, તો હું આવ્યો. રેડી. હવે 2.5 લાખ રૂપિયાનો ફોન કર્યો.
ઈ નહીં, એટલે તમારે બીજા લગ્ન કર્યા હતા ઈવડો ઈ હાડો કાવડિયા બાઈ વહી ગઈ એનો ભાઈ?
હા, નાના જે લઈને ગયો કે નહીં, જે છોકરી ભાગી ગઈ નહીં એની વાત તો મારે બૈરાની વાત નહીં, મારે બૈરાની વાત નહીં કરતો.
હા,
આ છોકરી ઉપર મારે 2.5 લાખ રૂપિયાનો જોક નહીં, એના ઉપર મારે મારો કેસ કર્યો મારા ઉપર.
પણ તમારો હાડો કયો, ક્યાં ગામ વાળો?
યુપીનો ઇલાહાબાદ.
હા, એટલે ઈ આ જે બાઈ વહી ગઈ એનો ભાઈ જ ને?
ના, એનો ભાઈ નહીં, એ તો હરિજન છે ને આ બીજા છે અલગ. આ દલિત. હલો.
એટલે ઈ બે એક જ થાય કાકા,
હા, હલો.
એમાં એટ્રોસિટી થાય, બે એક જ થાય.
હે,
હા
પણ એમાં આમ શું કહું હું તમને,
હા,
આમાં દેખો, આ ભાઈ 2.5 લાખ રૂપિયાનો મારામાં 5 લાખનો કેસ કર્યો છે ભાઈ.
મેં અહીંયાના 1.5 લાખ રૂપિયા મારા આગળ છે, છોકરી લઈને ભાગી ગઈ ને
હા,
એના 1.5 લાખ રૂપિયા આપણે બોલી કરી છે, 1.5 લાખ રૂપિયા દેવાની છે. અહીંયા 5 લાખનો કેસ કર્યો મારા.
તમારે દેવાના કે એને?
ના ભલે ભાગી ગઈ, મેં કીધું તમને હું મારા હાલો હાલ છે, હું હાલે ને બીજું ભાઈ તું હાલ છે. રેડી ત્રણ જણા અમે બોલી કરી મારી હલો બોલી કરી હતી અમે કે ભાઈ અમે પૈસા તમારે પાછા હાલતા, મહિનો થઈ ગયો આપણે પૈસા નથી હાલ્યા.
હમ. હા. હમ.
રેડી હવે આ 5 લાખનો કેસ કર્યો છે મારો.
તમારી બાજુ તમે ઈ બાજુ આ દલિતોના ઘરે ખાવા જાવ કે ન જાવ?
હા, ના
નહીં ને?
ના
શું થાય
નથી ખાતા અમે.
તો તમે ક્યાં ખાવ?
હા, અહીંયા તો અહીંયા ઘર થોડે તો કોર્ટમાં કર્યા હતા લગ્ન.
છે એટલે જ નથી રહી.
હમ હમ
તો ઈવડી બાઈ રાખી પછી રોટલા ઈ કરી દેતી હતી કે બીજી?
ના ના અહીંયા હલો એ ભાઈ આવી ને અહીંયા લગ્ન કરી નીકળીને અહીંયા ભાગી ગઈ.
હવ. હા, છે ઘરે આવી જ નથી.
ઘરે નહીં, અહીંયા ઇલાહાબાદમાં લગ્ન કર્યા ને અમે અહીંયા કોર્ટમાં લગ્ન કર્યા, રવિવારના દાડે લગ્ન કર્યા, રવિવારના દાડે એને દાડે મારો બેટો કે એને પૈસા કે મને પૈસા નથી આલ્યા, મેં પૈસા મેં પૂરા આલ્યા બધા.
હા. હમ. પણ એમાં એવું થયું કે તમારા માતાજી અફડાઈ જાય ને એટલે વહી ગઈ હોય.
હા મને હલવાયો. હા
માતાજી અફડાઈ જતી હોય એટલે મોકલી દીધી હોય માતાજી,
હા
એવું થયું હોય.
અરે પણ મને હવે મારો બેટો હું હલવાઈ ગયો, મને 5 લાખનું કીધું હે.
હવે ઈ માતાજી પાસે હા નાખો ને.
મારું બૈરું ઇલાહાબાદનું છે ને મારો હાલો મારી વાત બોલો, મારા હાળો આવ્યો કે નહીં કોઈ બી કામ બધે કરે, બે હાળા છે મારા, બે હાળા કરે ધંધો કરી.
હમ.
મારા બૈરો લઈને ગયા છે, હવે મારે એનું શું કરવાનું?
એટલે ભાઈ તમે સમજતા નથી, પણ ઈવડે ઈ તો દલિત ના છોકરા છે ને બે,
ના દલિત નથી
તો ઈ ક્યાં છે?
એ તો અહીંયા મારા હાળા અલગ છે, એ તો આપણે માળી છે.
તો તમારે બે બાઈઓ હતી?
હા
તમારે બે બાઈઓ હતી? બે બાઈઓ?
ક્યારે
હા.
મારે બે બાઈ છે.
તો પછી આવડો આ દલિતની છોકરી ને ઓલા હાળા બીજી જાતના ની કેમ એમ થાય એમ કહું?
અરે એમ નથી કેતો હું વાત કરું, આ તો સાહેબ એમ કરું કે
મને વાત કરવા દે સાહેબ.
હાલો સાહેબ, આ તો હું લગ્ન કરાવવા ગયો, મારે હાલે લગ્ન દલિત નો કરાયો તો અમે.
હા હા. છેક તમારા હાળા ના કરાવ્યા હતા?
ના ના મારા હાળા નહીં, મારા હાળા બીજા દલિત નો લગ્ન કરાયો તો.
છેક બીજી બીજી જ્ઞાતિના લગ્ન કરાવ્યા છે અને એમાં તમે દલાલું કરવા ગયા છો.
હા હવે એટલે
એટલે મતલબ તમે કમાવા ગયા ને એટલે ગુમાઈ નહીં આવ્યા.
હાલો હા
હા, તો ઈ તો શિશોડમ તો તમે ભાઈ ભેંના શિંગડા પગ આવી ગયો, તમે નો નીકળી શકો. એ ભેંના શિંગડા પગ આવી ગયો.
હા તો પણ એનો હવે શું કરવાનું એમ કહું? પૈસા દેવા દેવા મારી બે છોકરી અહીંયા છે, બૈરું અહીંયા જાતું રહ્યો છે વગર પૂછ્યા વગર, મને કીધું જ જાતું રહ્યો
પણ એમાં એવું છે તમે આ બાયરી તો દલિત જ્ઞાતિની હતી ને,
એ તો ભલે એમ નહીં.
ઈ માતાજી અપડાઈ ગયા હોય એટલે 5 લાખ ઓછા થયા, નકર તો કુળદેવીના તો 10 લાખ દેવા પડે.
હલો
હાલો,
હવ.
હવે મનસુખભાઈ એમ વાત છે, હું તમને આખી વાત કોહાની કરું કે ઓય આપણે દલિત હતા એને આ ભાઈએ ઓથી પહેલાં તો આ લગ્ન તો ઓય કરેલ હતા અહીંયાથી, એટલે બીજી અહીંયાથી એ અલ્હાબાદ.
હમ. પણ હું દલિત નથી હો.
ના ના, એટલે આ ઈ કે ઈ એમ કે ઈ કે મૂકું ઈ કરું એમ મનસુખભાઈ.
એમાં એવું હું તમને શું કહું છું, તમારે આ માતાજી, આપણે માતાજી હોય ને, એમાં કદાચ શું છે, આવડા લોકો તો બીજી જ્ઞાતિના હોય.
હા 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 હા, એ તમારી જાતિના હતા એને એના પાસે અઢી
અમે પણ ઈ જ્ઞાતિમાં નથી આવતો હું એલા.
તો
હું તો રાવડી રાઠોડ છું.
હા, તો ઈ આ ઈ છે રાવડ હું અમારી બાજુના ભોળા આમદી છે અને એને આ પાસેથી પૈસા એની બાયડી આવતી હતી કે નહીં, એટલે એને હાળાજીએ કીધું કે હું તમારે સારું કરાવી દઉં ને લગ્ન કરાવી દઉં ને એમ કરાવી દઉં ને.
હમ.
આને તો બાયડી આવતી હતી, બે છોકરો છે, આ 2 વર્ષથી આને તો આવતી હતી, પણ બીજાને ઉલાને ફસાવી ન છે, દલિતોને ફસાવી ન છે અને 2.5 લાખ રૂપિયા અમે જેવરાય પડે એના હાળાને.
હમ.
અને આ લગ્ન કરાવવા જ્યાં કે નહીં, એ લગ્ન કરાવીને પછી આયા શું ફરોડ કર્યું, એ તો કે ભાજીજી રોમ જી રોમ જી રોમ ભાજીજીને 2.5 લાખ રૂપિયા લીધા અને આ ઓલાને એમને બધા પાસે લીધા.
હા, એ અપરસેટ લાગી ગઈ ઓલા.
હે
તમે સમજતા નથી, આ બાઈ જે હતી ને એ બીજી જ્ઞાતિની હતી, એટલે મતલબ દલિત જ્ઞાતિની છે.
હા હા, અને આના પાસે
એટલે પછી આ લોકોને શું છે, કુળદેવ સોખી હોય.
કોર્ટમાં તો લગ્ન કરીએ પણ અહીં આવી નથી. અને આઈને તો જે આઈને આવતી હતી ને એની બાયડીએ સોની હોતી સુરતથી નાહી જી છે, હોતી સુરતથી સોને સોન નાહી જી, અને છોકરો છે અને આ સોન એને હાળો નહીં લઈ ગયા. પણ એણે કીધું ને મારા 2.5 લાખ રૂપિયા જીવરાવો.
તો ઈ બાઈએ પૈસા નથી પડાવ્યા.
હા,
ઈ છે ને માતાજીની અપરસેટ લાગી ગઈ ને એટલે પછી ઓલા લોકોને આવું થઈ ગયું હોય.
પણ આ ભાઈ ચર્ચો લાગ્યો. હું શોખ કરીને આ મનસુખભાઈ કીધું હતું કે આ ભાઈ આ રાતના છે અને આ રાતના છે, અહીંયા બિચારાને તકલીફ છે અને ગરીબ માણસ છે, 2.5 લાખ રૂપિયા એ આલ્યા મનસુખભાઈ.
ઈ આવડી બાઈએ નો લીધા હોય તો શું માતાજીની અભડસેટ લાગી ગઈ હોય ને, એટલે પછી ઓલી બાઈને દેવ સપના સડી હોય કે આના 2.5 લાખ લઈ લીજે, બાકી મારી માતાજી તને અહીંયા ઘરે નહીં પૂગવા દે, એટલે પછી ઓલી અહીંયા ભાગી ગઈ હોય, એમ થયું હોય.
હમ, એ તો વાત સાચી, પણ મનસુખભાઈ એક આટલો થાય ને તો આની બાયડી જાતી રહી, એનું તો કોક કરી ગયો, પાછી તો લાવી ગયો, આની તો લાવી ગયો.
હવે તમે એક કામ કરો,
ઓલા 2.5 લાખ રૂપિયા ના હોય કોઈ નહીં, પણ બાયડી તો આની જાતી રહી અને હાળો નહીં જાતા રહ્યા. એ નંબર કોતો ગયો અને એને ફોન કરી એ તો પાછી બોલવરાવો રહી એમ.
પણ તમે આખી વાત સમજતા નથી. હવે ઈ પાછા દલિત હોય ને તમારે દેવ અભડાઈ જાય તો પછી ઓલા લોકો એમ કહે ને કે ભાઈ તો પછી માતાજીનું શું કરવું અમારે, એમ તમારે કઈ
ના ના, અરે આની બાયડીની તો વાત એમ છે, હવે મનસુખભાઈ હું તમે આખી કહાની છું કે આની બાયડી તો એને રહેતી હતી 2 વર્ષથી, બે છોકરો છે, નોકરીઓ છે, બધું છે, બરોબર.
હમ. હમ.
આ તો બીજામાં પડ્યો, એને હાલે કીધું કે હું તને એક બીજી કોક કરાવી ગયો તમારે હોય ને તો કોઈને હોય કે, એટલે આને એક બીજો ભાઈ છે કે નહીં, એ દલિત એને આણે કીધું કે તારે જો કરવું હોય ને તો કે હું તને કરાવી દઉં.
હમ.
એટલે એને દલિતે 2.5 લાખ રૂપિયા તો હોમાં આલ્યા પરા, અને 2.5 લાખ રૂપિયા હોમાં આલ્યા ને એ એમાં રોમાંચ થઈ.
હમ
પછી એના હાળાને એણે ફોન કર્યો કે ભાઈ તો ન ન છોકરી આલી કે કોઈ ના આલ્યો પૈસા દે, એમાં આવીને રોમાંચ બેઠી છે. એટલે એની બાયડી હોતી સુરતથી સોની નાહી ગઈ, અહીંયા જાતી રહી, અહીંયા તો જાતી રહી.
હમ હમ
2.5 લાખ રૂપિયા મજે ને હાળા પાય, એટલે આ રીતે બાયડી એ જાતી રહી, બાયડી એના હોમે થઈ ગઈ, એના ભાઈ હોમે થઈ ગઈ.
એમાં શું છે કે તમારે ઈ બાજુ પાછું ચોખ્ખી દેવ આવે, અમારે તો ઓલા બાજુ મેલી દેવ પૂજાય ને એટલે અમારે કોઈ મૂક જ નહીં.
હા, અમારે એવું કોઈ નથી, અમારે એવું કોઈ નથી. અમે બનાસકાંઠાના છો અને અમારે કોઈ નથી, પણ આટલું મહેરબાની કરી મનસુખભાઈ ફોન કરી ગયો, તમારો ભગવાન તમને રાજી થાય.
હમ હા, તમે અત્યારે જો તમારે ન્યા મારે સાંભળો, ન્યા છે ને ન્યા તમારે થોડુંક આ ઓલા દલિતોના ઘરે ને એને ઘરે તમે ખાતા પીતા નહીં હો, ખાવ છો?
હા, અહીંયા ખાતા પણ અમે આવો તો બધું અમે બે ઉઠો ભેળા.
હા, એ બેહો ઉઠો ખરા, પણ એને ઘરે પાણી ન પીઓ, પીઓ છો?
ના, પોણે તો નથી પીતા. એ તો દલિતભાઈ આપણો ઓલો ભાઈ મનસુખભાઈ ખોટો નહીં બોલે, પણ આ અમે ખાવા પીઓ ભેળા, ઓમ બે ઉઠો ભેળા બધા.
એમને તો બાય કરી તો એમાં તમને કઈ વાંધો નતો, એ તો કરાય ને.
પણ એ હા, એટલે એનું થઈ ગયું છે યાર, એનો થઈ ગયો છે, એનો એના 2.5 લાખ રૂપિયા હતા રહ્યા.
એટલે જ થઈ ગયું. તમે આખી વાત સમજતા નથી, એટલે જ થઈ ગયું. મૂળ દેવગતિનો વાંધો છે આમાં. આ મેં અમારે તો રોજનું થયું ને,
અમારે ટેન્શન નહીં આવે, બીજા પૈસા લઈને અમે થોડા બે.
પણ હવે અમારથી તો યાર એ એક ભલે ઈ ગરીબ છે, અમે ગરીબ છો.
તો એના ઘરે પાણી પીવું ને, જો મારે તમે એના ઘરે પાણી પી લેવો ને એટલે ત્રીજે દી બાય સામેથી ફોન કરશે, એ તમને કહી દઉં.
હા, તો કરી ગયો ને એટલું તમારે મહેરબાની કરીને તમે કહો એમ કરશો બરોબર.
તમે હું એમ કહું છું, તમે છે ને પાછા જણા છે ને પેલા દલિતોના ઘરે છે ને, કેમ કે એની દેવ રિયાણી છે.
હા, એ દલિત એ તો પૈસા આલ્યા રા, 2.5 લાખ રૂપિયા આલ્યા રા ને
એ પૈસા પૈસા આ પૈસા પાછા દઈ દે, સાંભળી લ્યો.
એના હાળા ના આલ્યા પરા, એના હાળા ના આલ્યા પરા.
હાળાને ભૂલી જા, બાય રહી ને બાય, ઈ સામેથી ફોન કરશે,
હા,
હા, ફોને બંધ
તમે આના ઘરે જમી લ્યો ને એના ઘરે પાણી પી લ્યો, પાંચ જણા છે ને એટલે તરત જ તમારે સીધી બાઈ ફોન કરશે, તમે પૈસા પાછા દઈ દો ને કાં હું આવી જાઉં છું.
લગન પોતા
તો એ એટલું કરી ગયો, બધું થઈ જાય છે. પણ હું શું કહું,
પેલા નો થાય, પેલા કરવું પડે.
એ તો કરશો બરોબર. મનસુખભાઈ એક આમાં ઉપર વિશ્વાસ રાખો એટલો, અને આટલું કામ કરાવી ગયો. એને નંબર કહો તો જો બાયડીનો નંબર, આની બાયડી પાછી લાંબી છે, એને બે છોકરો છે, એના હાળો લઈને જાતો રહ્યો, 2.5 લાખ રૂપિયા મળ્યા કે નહીં, એટલે જાતો રહ્યો એની બાયડી પાસે લઈ, અને એ આ બાયડી રહી કે નહીં, એ તો દો વર્ષથી રીતિ હોય.
હમ
આ તો બીજો નંબર પીડ્યો ના, આ ભોળો આમ દી છે, બીજો નંબર પીડ્યો, એમાં આ રોમન છી
એવું નહોતું, બીજાનામાં પડી ને એટલે મતલબ ઓલી જ્ઞાતિ છે ને એ બીજી છે.
હોય.
હા, એટલે પછી છે ને આમાં તો એવું છે, માતાજીને ખબર જ હોય.
પણ અમે શોખ કરી હતી, શોખ કરીને કરાયો તો કે 2.5 લાખ રૂપિયા આલશો, આર્યા નાતી છે, આમ બધી અમે શોખ કરી હતી, અહીંયા કરાયું અને બધું કરાવ્યું કમ્પ્લીટ કરીને પછી કે હવે ના ગઈ છે, હવે એ એમ હવે અડાઈ જતા નથી.
અને એ પૈસા ખાઈ ગયા, એ પૈસા ખાઈ ગયા.
હવે
હવે આઈને દેતા નથી. હવે એટલે આ એને ધમકી મારીને એના હાળાને ફોન કર્યો ને એ.
મારે છે પહેલી વાર એટલે મારા લગ્ન થયા ને, આ તમને આપણા બે પૂરતી વાત, મારા પહેલી વાર લગ્ન થયા ને તો મને છે ને ખબર વગરની દલિતની છોકરી હારે મારા લગ્ન કર્યા.
હા
કોની હારે?
હા હા
હવે અમારી માતાજી હાથ કાઢ્યો,
હા હા
તે હાથ કાઢ્યો ને ભાઈ, તે મારે કઈ તમને કહું કેટલા લાખ રૂપિયામાં હુઈ ગયો ને અટણ માતાજી વગરનો છો લ્યો.
હા હા. કોક કરી ગયો ને યાર મનસુખભાઈ, તમે બધાનું કામ કરો, તમારું કામ અધરો છે યાર.
પણ ઈ આમ વાંધો પડે, દેવની વાત ભેગી આવે ને, નકર તો હમણાં થઈ જાય.
દેવનું નથી, દેવનું નથી. આ તો ઈ તો આ તમે મનસુખભાઈ તમે વાતને સમજો. એક આ એણે થોક કરીને કરાયો તો 2.5 લાખ રૂપિયા એના હાળો ખાઈને બેઠો હતો. અને પછી એણે ધમકી મારીને એટલે એની બાયડી હોય સુરત રીતી હતી ને, એટલે બાયડીએ થોની હોતી ભગાડીને લઈને જાતો રહ્યો અહીંયા.
હમ.
અને આ તો બીજાનું કરાયો તો બીજાનું કરાયો ને, એ 2.5 લાખ રૂપિયા તો બીજાનું કરાયો છે.
હવે
એ નથી આવતી, એ જ ના આવે તો ભોડમ. પણ આરવા તો એની બાયડી તો બાપડાની પાસે લવરાવો એમ કહો છો એમ.
હા, એની બાઈ આવી છે પણ એ મૂળ અભડસેટ લાગી ગયેલા, બીજો કઈ વાંધો નથી. તમે સમજો છો વાતને?
હા, પણ ભરસર તો ચો 2 વર્ષથી તો આની હારે રહેતી હતી.
હા, તો હવે તો તઈ નહોતી, તઈ માતાજીને ખબર નહોતી રહી, પણ હવે પછી માતાજીને ખબર પડી ગઈ હોય, કેમ કે ઓલી બાઈને આઈડિયા હોય.
હા, તો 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 હવે મનસુખભાઈ તમે કહો એમ કરો. અમે તો
હવે હું તો તમને કઉ છું કે ભાઈ તમે છે ને કદાચ માતાજીને મનાવો અને એવું કરો, કેમ કે ઈ બાઈને છોકરા થયા છે કે નથી થયા?
છોકરા ઈ બાઈને નથી, એની બાઈ એને ઈ તો એવો લગ્ન કરાયો કે નહીં અહીંયાથી જ ભાગી ગયો, આવી જ નથી પાતી.
હમ.
આ બાયડી જે આઈને છે ને બાયડી અલ્હાબાદની આવે કે નહીં, એને હાલ એ જ કરાયો હતો.
હા
એ કે તમને હું એક બાઈ જેવરાવું ને આમ જેવરાવું ને આમ જેવરાવું, એ દલિતને એક આઈને કોન્ટ્રાક્ટ એને કરાયું બરોબર, 2.5 લાખ રૂપિયા લીધા. હવે એ ઉલો આમો બિચારો ગરીબ માણો છે અને આ ગરીબ છે. હવે એને હાળો 2.5 લાખ રૂપિયા જતો નથી. પછી એણે કીધું કે મારે આ ઉપર ઓલા કે ને કે તો પૈસા છે, એટલે એણે પછી હોમે એના હાળા ફોન કર્યો એટલે એની બાયડી આની બાયડી હતી ને ના ગઈ, એના ભાઈ હોમે થઈ ગઈ એમ.
હા હા, બસ વાત ઈ છે.
હા હા
હા, કાંઈ વાંધો નહીં, આપણે છે ને એક કામ કરી,
હા
આપણે કઈ ગોઠવણી કરી એમાં થોડુંક, એટલે આપણે ભેગું થઈ જાય એવું કરી.
હા, હું કરો કરી ગયો ને મનસુખભાઈ, તમારા ઉપર અમને ખૂબ વિશ્વાસ છે યાર. હું તમારા વિડીયો ખૂબ જોઉં છું.
એમાં એવું છે, મારે છે ને ભાઈ, જો માંડ મારે ઘરે હરખું છે, અટણ કદાચ જો કોક ઈડી બાઈ યારે મારે વાત થઈ જાય તો અટણ તમને ખબર છે મારી માતાજી અભડાઈ જાય, પણ મારે અટણ માંડ ભેગું થયું. અમે તમને ખબર છે આખો હવા પોરનો માંડવો કર્યો અને ભુવા પા પૂછ્યું મારી કો ગુના કર્યા હોય તો એ માફ કરજે, પણ મારી અમને આમાંથી બહાર કાઢ. કઈ માંડ અમારું પૈત્યું. મારે છે ને દલિતની દીકરી હારે મારા લગ્ન કરી નાખ્યા હતા.
ભલે ભલે ઓપડે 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 કોઈ વધો નથી. આ ગરીબ માણસને ફરજો આમાંથી બહાર કાઢવો છે, ગમે એમ કરો. આ ગરીબ માણસ અને એની બાયડી એની બે ભાઈ નોકરીઓ છે અને બધી એમ થકી બે નોકરીઓ છે અને બાયડી જાતી રહી અને હાળો તેડીને જતો રહ્યો, બે નોકરીઓ છે આઈને.
હા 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 હા.
હા, અને કહો તો નંબર અહીંયા ના જો ને કરાવી ગયો ને મનસુખભાઈ તમારો તમે
એટલે ભાઈ આમાં તમારે જો મારી સાંભળો, બીજાનું કરવા ગયા તમારી બાઈ ભાગી ગઈ
હોય એટલે બીજાનું કરતા કરતા આ ભાગી ગઈ.
હા, હવે કદાચ તમારું કરવા જાય મારી ભાગી જાય, મારે મારી મોત થાય ને તો હું બાઈ વગરનો થાઉં.
નહીં નહીં નહીં, ભાગે નહીં ભાગે, કરો મનસુખભાઈ તમે તો
કાંઈ નક્કી ન હોય મારા ભાઈ, અટાણે આપણે બાયુનામાં તો તમારું સારું કરવામાં ક્યાંક મારે ભાગત મારે મારી મોત થાય ને.
મનસુખભાઈ તમે કોઈ અમે તમારી સલાહ લેવી છે અને તમે કરો એ કરો.
હાલો કાંઈ વાંધો નહીં, આપણે છે ને હું પહેલા તમારું નામ ટામ લખી લઉં, ઉભા રહ્યો.
હા લખો.
હાલો, આ જે બાઈ નું ઘરવાળાનું નામ શું કીધું?
અમરતભાઈ. લો.
હલો.
અમરતભાઈ.
અમરતભાઈ મોમતાજી ચૌહાણ વાવ.
અમરતભાઈ, એક મિનિટ. અમરતભાઈ મમતાજી.
હા, મમતાજી.
હે?
મમતાજી, મમતાજી.
મમતાજી, મમતાજી ચૌહાણ.
હા હા.
ચૌહાણ રાજપૂત.
હા.
ચૌહાણ રાજપૂત. અને ગામ કયું કીધું?
વાવ.
ગામ વાવ. તાલુકો?
તાલુકો તો થરાદ થઈ ગયો ને.
થરાદ.
હા.
જિલ્લો?
એ થરાદ જ ચાલુ થઈ ગયું ને હવે, શંકર સ્વામી લગાવી.
જિલ્લો બનાસકાંઠા છે. એટલે થરાદ ક્યાં છે?
થરાદ થઈ ગયું ને હવે તો જિલ્લો તો
થરાદ જિલ્લો ક્યાં છે? મતલબ બનાસકાંઠા છે જિલ્લો.
અત્યારે બનાસકાંઠા પર થરાદ નો ઓફર તો આવે ને થરાદ એમ કહું.
હા, એ પણ તાલુકો ઈ છે, તાલુકો થરાદ છે, જિલ્લો બનાસકાંઠા.
હા
હા, મને પૂછો.
હા,
બનાસકાંઠા બરોબર. અમરતભાઈ મમતાજી ચૌહાણ રાજપૂત, ગામ વાવ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
ચૌહાણ, હા, હા,
પછી હવે આ બાઈ નું નામ શું કીધું ભાગી ગઈ એનું?
એનું બાઈ નું નામ તો છે નહીં અમારા કને, કોઈ પ્રૂફ છે નહીં, ખાલી એક આધાર કાર્ડ છે, એ બીજા કને છે. આપણે દલિત છે ને અહીંયા જોડે છે.
એમને આની બાઈ વહી ગઈ ઈ બીજી અહીં આને બાની ભેગી હતી.
હા, મારી બૈરીનું.
હા,
મારી બૈરીનું નામ રેખા.
રેખા. તમારી બાઈ ઓલાનું સારું કરવા ગયા હતા, તમારી એ ગઈ ને ભેગી?
હા, તો મારે કીધું મારે તો કરવો પડશે ને હવે તો.
હા, એકનું હાંધ્યું તો બે ના તૂટ્યા.
હા.
એકનું સારું કરવા ગયા બે ગઈ, એકલા વગર.
એમને મારા બધો આ ધંધો કરે જ છે. આ કોઈ બી લાવે ને બધું.
બાઈ વેચવાનો
હા, આ ધંધો કરે છે એટલે હું એને કહું કે પછી
એમને તમારી ઘરવાળી કેટલા વર્ષ તમારી ભેગી રહી
10 વર્ષ
છે? એમાં કઈ વાંધો નથી હો ને?
એને કોઈ વાંધો નહીં, પણ આ ભાઈને કઈને પૈસા લેવાના હતા એમાં ભાગી ગયું.
હાલો, તમારા ઘરવાળી નામ શું કીધું?
બીજું કોઈ રેખાબેન.
રેખા. હવે તો એ રેખા બેન જ થઈ ને. રેખા,
રેખા અમરત ચૌહાણ.
રેખા બેન તમારા બાઈ થાય કે તમારી બેન થાય?
બેન નહીં, મારી બૈરી.
ઠીક, હા, તમે રેખા બેન કીધું એટલે રેખાબેન.
એટલે આ તમને રેખાબેન લખાવવાની વાત કરો.
ઠીક, રેખાબેન અમૃતભાઈ.
હા, અમૃતભાઈ ચૌહાણ.
રેખાબેન અમૃતભાઈ.
હા,
અમૃતભાઈ.
હા.
ઈ રેખાબેન ક્યાં ગામના હતા?
આપણે ફૂલપુરની બાજુમાં કોલ્હાપુર.
કોલ્હાપુર.
હા, ઇલાહાબાદ, યુપી.
હા,
હમ હમ
ઇલાહાબાદ.
હમ.
પછી આ બાઈ જે પૈસા દીધા હતા ને ઈ બાઈ કઈ, એનું નામ શું છે?
એનું નામ તો હવે સાહેબ ખબર નથી.
એ આ તમે ઈવડી બાઈ કરાવતા હતા ઈ એના ઘરવાળાનું નામ શું છે?
આ જે લગ્ન કરાય ને, એ તો થરાદના છે ભાઈ.
હા,
એનું નામ તો આપણે એક મિનિટ, હું આધાર કાર્ડમાં દેખેલું, શું નામ છે મને પૂછવું પડશે.
હવે તમે મને ફોટા મોકલો. હાલો.
ફોટા મેલો છો?
હા, તમારા ફોટા મોકલો, રેખાબેનના ફોટા મોકલો.
હમ.
હાલો, એ બધા આપણે વાયરલ કરી પછી આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
ને હાલો, ને તમારો નંબર. હા.
હે?
હા, બોલો.
હું થયું?
શું કહો તમે મજૂરી?
આ ઓડિયો તમારો વાયરલ કરવામાં, યુટ્યુબમાં ચડાવવામાં તમારી મંજૂરી છે ને?
હા.
હે?
હા, મંજૂરી મંજૂરી.
હા, ઓકે. હાલો, ફોટો મોકલો માં કાંઈક. હાલો,
હા.
બધાના ફોટા મોકલો.
ફોન કરો કે મારા નંબર આવ્યો.
હા, પણ હું નંબર, હેલો, નંબર એ બધાને આલો રા, ઇલાહાબાદ વાળા જે જે છે ને એના બધા નંબર તમને વોટ્સઅપ કરું આ નંબર ઉપર.
હા, આ રેખાબેનના મોબાઈલ નંબર આપજો.
એ બધાને આલો, એના મમ્મીના શીખ ને એના ભાઈના શીખ.
આ રેખાબેનની મમ્મીનું નામ શું છે?
રેખાબેન વિમલા દેવી.
હે?
વિમલા દેવી, વિમલા દેવી.
વિમલા?
હા, વિમલા.
વિમલાબેન.
વિમલા રાજમણી.
વિમલા, વિમલાબેન રાજમણી.
હા. હા હા.
પણ મને કે વાત કરજો.
હાલો, ગાયકા મોકલી દો.
હા હા હા.
વિમલાબેન રાજમણી, ઇલાહાબાદ.
એના છોકરાના બબલુ એ, ડબલું એ ને બીજે આ ત્રણ ભાઈ છે. ને આવી કર્યું છે મારથી તો કરવું તો પડશે. હાલો.
હા, એમ છોકરા તમે એ છોકરાનું નામ મૂકી દો. હવે તમે કામ કરો ને, ઈલા આપડે રેખાબેનના નંબર મોકલો. હાલો.
રેખાબેન ને મારા હાળો છે ને મોટો, એનો બી નંબર મેલો, મારે એના ભાભીનો મેલો, એની મમ્મીનો મેલો, બધાના મેલો, ત્રણ ત્રણ હાળાના ટોટલ નંબર એની બૈરાના શીખ મેલો હતો.
હા, હાલો, મોકો મોકો મોકો. કેટલા લાખનું કરી નાખ્યું છે?
મારો કર્યો દેખો, મારે જે ને એમાં 2.5 લાખ ગયા.
હા,
એટલે 2.5 લાખ હું મેં કીધું હું 50 હાલો, પણ 2.5 લાખમાં એ પૈસા હાલવા દે તો હું તો લઈ પૂરા કરો, મારા પર કેસ થઈ ગયો.
ઓકે, હાલો.
હા, એટલે કોઈ બી ગરીબ આપણે હોય, આપણે લેવા હોય તો એમ થોડું મને.
હવે તમે ઝપટથી ફોટા મોકલો. હાલો.
હા હા, મંજુભાઈ, તમારામાં બધા નંબરે આલ્યા હતા, બધા ફોટા મિલ્યા હતા.
હા, પણ એમાં નામ નંબર નથી લખ્યા. આપણે બાઈનો નંબર કયો છે રેખાનો?
હા, રેખાનો લાસ્ટમાં આવે, રેખાનો.
હે?
રેખાનો લાસ્ટમાં નંબર આવે 43 વાળો, 543 વાળો લાસ્ટમાં.
આમાં 43 વાળો નંબર નથી. લાસ્ટમાં 43 43 44.
લાસ્ટમાં લખ્યો આપણે આધાર કાર્ડ પાસે આવ્યું.
આમાં તમે જાજા નંબર નાખ્યા ભાઈ.
હેલો.
હા.
ફોન જે ઉપર કરજો સાહેબ, ફોન એટલું કરજો ખાલી. એકાનો નંબર 543 વાળો 63 5 98 90 5 43.
ઉભા રહ્યો. 98 5
એ ફોન બંધ આવે એનો.
44 વાળા છે એટલે 43 નથી છેલ્લે.
હેલો.
છેલ્લે 43 વચમાં 43?
43 43 લાસ્ટમાં 43 543.
543 વાળા નંબર જ નથી.
મેં વોટ્સઅપ તો કર્યો લાસ્ટમાં.
એમાં નથી નંબર 43, 73 છે, 18 છે, 27 છે.
તો અત્યારે
હા, હવે આવ્યા, હવે આવ્યા, હવે
આવ્યો.
હા, ઈ કોના છે?
એ મારી વાઈફનો નંબર છે.
રેખાનો?
હા.
એને લાગે છે નંબર?
એ સ્વિચ ઓફ થઈ ગયો અહીંયા ભાઈ કર્યા સ્વિચ ઓફ.
તો પછી કોની હારે વાત કરવી?
તો હું તમારો નંબર આલો ને. હલો.
હમ.
89 60 74 74 46.
ઈ કોના છે?
એ મારા સાસુનો, વિમલા દેવી.
એની હારે વાત કરી થઈ જાય?
હા, એની વાત કરો ભાઈ, કે કયો છે ભાઈ, શું કરવાનું હોય?
જોઈ લે હાલો.
હા, તમે વાત કરી, મને વાત કરો.
ઓકે, હા.